અમારી આ પહેલી પિક્ચર છે, મારી ને હેલીની પહેલી પિક્ચર છે અને જાહ્નવી ઓલરેડી ફિલ્મ કરી છે. તો અમારી ફિલ્મ 16મી મે રિલીઝ થવાની છે. આજે આ ફિલ્મનું પ્રીમિયર છે. અમે બહુ જ એક્સાઇટેડ છે. એકચ્યુઅલી મને હમણાં જ હેલીએ પૂછ્યું, "Are you feeling nervous?" Yes, I am feeling very nervous, કેમ કે આ મારો ડેબ્યુ થઈ રહ્યો છે ગુજરાતી ફિલ્મમાં. હું ખૂબ જ નર્વસ છું. બસ તમારો આશીર્વાદ જોઈએ છે અને તમારો સપોર્ટ જોઈએ છે.
અમે આ ફિલ્મ બહુ જ પ્રેમથી અને બહુ મહેનતથી બનાવી છે. It's suspense thriller, unpredictable છે. કદાચ એટલે જ ફિલ્મનું નામ સરપ્રાઇઝ છે. It's going to surprise you at every moment. Like Vatsal said, અમારા બંનેની પહેલી ફિલ્મ છે, તો I am also quite excited and also little bit nervous. I hope કે તમે બધા જજો થિયેટરમાં અને તમને લોકોને ગમે.
Thank you.
હાય, હું છું જાહ્નવી ચૌહાણ અને આજે મારી ફિલ્મ આવી રહી છે સરપ્રાઈઝ. મારી સાથે વત્સલ શેઠ અને હેલી શાહ આ ફિલ્મમાં છે, જે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં નવા ફેસ છે. હું ગુજરાતી ફિલ્મો તો કરતી જ હોઉં છું અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં ઘણા બધા નવા સબ્જેક્ટ ઉપર પિક્ચરો બનતી જ હોય છે. અમારો સબ્જેક્ટ ઘણો અલગ છે, જેમાં બે હિરોઈન્સ છે જે ચોર છે અને વત્સલના લીધે આ પિક્ચરમાં ચાર ચાંદ તો લાગી જ ગયા છે. સો I really વિશ તમે જાઓ અને આ ફિલ્મ જોવો. ફેમિલી ફ્રેન્ડલી ફિલ્મ છે. બચ્ચાઓથી લઈને તમે મમ્મી પપ્પા સાથે જાઓ, કોઈ બી એજ ગ્રુપ સાથે જાઓ, તમને આ ફિલ્મમાં મજા જ આવશે. Thank you so much.